શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ નવ કંજલોચન કંજમુખ કરકંજ પદ કંજારુણમ શ્રી રામ શ્રી રામ.
મારો પરિચય, મારું નામ કાનાભાઈ જસાભાઈ ડાભી, હું રંગીલા ગ્રુપનો પ્રમુખ છું. આજનો પ્રોગ્રામ એક માહોલ કે જે મોદી સાહેબના અનુસરના છે કે બાવીસ દિવાળી હવે રાજકોટ ભારતમાં એક દિવાળી ને બે દિવાળીનો માહોલ ઉજવાશે, એટલે એના અનુસાર અમે આજે રામચંદ્ર મહારાજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને એક વર્ષ પૂર્ણ થતા આજે સરસ મજાનો એક રામધૂનની આયોજન રાખેલું હતું. Maha Aarti નો કાર્યક્રમ અને મહાપ્રસાદનો કાર્યક્રમ રાખેલ છે. અંદાજિત પંદરસો થી બે હજાર માણસનો મહાપ્રસાદનું આયોજન છે અહીંયા અમારા Rangila Group હસનવાડી શેરી નંબર બે માં રંગીલા હનુમાન મંદિરના. રંગોળી અમારા મહિલા મંડળે એક અયોધ્યા અયોધ્યા બનાવ્યું છે કે આજે અયોધ્યા અમારા માટે અયોધ્યા જ છે. ઓમ અયોધ્યા નહીં જાય કે પણ અમારા માટે અયોધ્યા જેવો એક માહોલ છે અહીંયા. વરસાદમાં મોતીચૂર લાડુ, ગાંઠિયા, વટાણા બટાકાનું શાક, સ્વામીની રોટલી, દાળ ભાત, સલાડ, પાપડ અને છાશનું મહાપ્રસાદનું આયોજન છે. અંદાજિત પંદરસો થી બે હજાર માણસ Mahaprasad અંદાજિત અહીંયા પ્રસાદ લેશે ભગવાનનો, રામચંદ્ર મહારાજનો. દર મહિનાની પૂનમ બટુક ભોજન, વિશ્વકર્મા જયંતિ, જલારામ જયંતિ, સમૂહ લગ્ન, હનુમાન જયંતિ, નવચંડી યજ્ઞ, માતાજીનો અનેરા ઉત્સવ અમે કરીએ છીએ. એમાં એક નવું શિક્ષણ શરૂઆત કરી છે કે જે બાળકોને લાયક ન હોય કે મા બાપ વગરના હોય એને પણ શિક્ષણમાં ચાલુ કર્યું હતું. એની ફીથી માંડી એના ચોપડાથી માંડી જવાબદારી અમે સંભાળી છે રંગીલા ગ્રુપે. ફંડ અમારું અમે અમારું કામ જોઈ અમને ડોનેશન પબ્લિક આપે છે. અમે માંગવા જતા નથી, પણ અમે અમારું કામ જોઈ અમને પબ્લિક સામેથી પૈસા દેવા આવે છે. ભાઈ, તમે સારા કાર્ય કામ કરો છો, અમારા તરફથી આ આખો જમાડવાનો ખર્ચ અમારા તરફથી. હજી એક ઈચ્છા એવી છે કે મેડિકલ સાધન વસાવવાની, કે મારે મેડિકલ સાધન વસાવવા છે અને હાવ બિંદાસ વગર ડિપોઝિટે એક મેડિકલ સાધન વસાવી પબ્લિકને બાંટવા છે. બસ એક આવી એક અપેક્ષા છે મારી હનુમાનજી પાસે, રંગીલા હનુમાનજી મારા. તો દાતા મળી જશે, અમારું કાર્ય જોઈને અમને દાતા મળશે એવી અમને દાદા પાસે, અમને રંગીલા હનુમાનજી પાસે વિશ્વાસ છે કે એક ત્રણસો રૂપિયામાંથી એક બટુક ભોજન અમારી પાસે પૈસા નતા પચીસ વર્ષ પહેલા સાહેબ, એ અત્યારે બાર પૂનાની પૂનમ અમારી પાસે પેક હોય છે. એ એટલી અમારી પાસે અત્યારે કૃપા છે રંગીલા હનુમાનજી મહારાજની, અને હાથી પ્રેરણા એની જ અમે અહીંયા સુધી પહોંચાડ્યા.
શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ.